હલો દોસ્તો, તમારું સ્વાગત છે અમારી ચેનલ લાલાભાઈની મોજમાં. ગરમીથી છુટકારો મળ્યો અને મેઘરાજાની મહેર વરસી. જામનગરમાં 1 કલાકમાં 15 ઇંચ વરસાદ, રોડ રસ્તા પર પાણી ભરાયા. સુરતમાં પણ મેઘરાજા મન મૂકીને વરસ્યા અને રોડ રસ્તા પર પાણી ભરાયા. મારા સબસ્ક્રાઈબરને એક વિનંતી છે કે પૂરો વિડીયો જુઓ, તમને આની અંદર એક મેસેજ મળશે, તે તમારા અને તમારા પરિવાર માટે બહુ મહત્ત્વપૂર્ણ છે. વરસાદ આવતા નાની મોટી સમસ્યાનો સામનો કરવો પડે છે, પણ આની અંદર લોકો તેનો આનંદ લેતા નજર આવે છે. ચોમાસાના મોસમમાં કુદરતી નજારાઓ લોકોને આકર્ષિત કરે છે અને લોકો પિકનિક મનાવવા જાય છે. તે સમયે તે મન મૂકીને એને એન્જોય કરવા માંગે છે અને તે કેમેરામાં કેદ કરીને તેને યાદગાર પલ બનાવવા માંગે છે. આ ઘટના છે એક લોનાવાલાની, જ્યાં આખો પરિવાર પિકનિક મનાવવા ગયો હતો. અચાનક નદીમાં પાણીનો પ્રવાહ વધતા આખો પરિવાર ફસાઈ જાય છે. લોકો તેની મદદ કરવા માંગે છે, પણ ત્યાં સુધી તેની મદદ પહોંચી શકતી નથી. કેમેરામાં કેદ થયેલા આ દ્રશ્યો બહુ ભયાનક છે. અચાનક નદીમાં પાણીનો પ્રવાહ વધતા નદી વચ્ચે પૂરો પરિવાર ફસાઈ જાય છે. લોકો તેની મદદ કરવા માંગે છે, પણ તેની મદદ ત્યાં સુધી પહોંચી શકતી નથી. બચાવ દળને ફોન કરવામાં પણ આવે છે, પણ બચાવ દળ આવે તે પહેલાં તો આખો પરિવાર પાણીમાં તણાઈ જાય છે. એટલે મારા વહાલા મિત્રો, તમે ક્યાંય પણ જાઓ, નદી કિનારે જાઓ કે પિકનિક બનાવવા ગમે ત્યાં જાઓ, ત્યાં તમારું અને તમારા પરિવારનો પૂરો ખ્યાલ રાખો. આ ઘટના બની તેનું આપણને બહુ દુઃખ થાય છે કે આખા પરિવારના લોકો બધાય બાઢની અંદર પાણીનો ભોગ બન્યા. બચાવ દળે તેના મૃતદેહ બહાર કાઢ્યા. મારા વાલા મિત્રો, તમારો અને તમારા પરિવારનો ખ્યાલ રાખજો. ધન્યવાદ.